નમસ્કાર મિત્રો, હું રાજેશ ધામેલિયા. ભાષા ગૌરવ અને સંવર્ધન અભિયાન અંતર્ગત આપણે અવનવું શીખી રહ્યા છીએ. આજે આપણે Gujarati ભાષામાં અનુસ્વારની આંટીઘૂંટી વિષયને કેન્દ્રમાં રાખી થોડું નવું શીખીશું. અનુસ્વાર ખૂબ મહત્ત્વની બાબત છે અને ઘણા વ્યક્તિઓ એમ કહેતા હોય કે આ અઘરું છે. ખરેખર અઘરું નથી, ખૂબ સહેલાઈથી આપણે શીખી શકીએ તેમ છીએ. થોડું સમજવા માટે ધ્યાન આપવાની જરૂર છે. અહીંયા આપણે કેટલાક વાક્યો જોઈશું જે આપણને એક સમાન જણાશે. તો સૌપ્રથમ વાક્ય જોઈ લઈએ, પછી તેના વિશે આપણે ચર્ચા કરીશું. પહેલું વાક્ય છે, શ્રી કૃષ્ણ પધાર્યા, રાધાજી પધાર્યા, શંકર પાર્વતીને મળ્યા, પાર્વતી શંકરને મળ્યા, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, નાનું છોકરું કૂદતું કૂદતું આવતું હતું, દિનેશ પહેલા નંબરે પાસ થયો, મહેશ શાળામાં દિનેશની પહેલા આવ્યો. અહીંયા કેટલાક શબ્દ એક સમાન છે, જેમ કે મીઠા મીઠા, પહેલા પહેલા. તો આપણે જોઈએ છીએ કે એક શબ્દ પર અનુસ્વાર છે, બીજા શબ્દ પર અનુસ્વાર નથી. તો આપણને એમ થાય કે આ કેવી રીતે? તો આપણે નિયમસર તેને જોઈએ. આપણે પહેલા બે વાક્યો જોયા, શ્રી કૃષ્ણ પધાર્યા, શંકર પાર્વતીને મળ્યા. આ બંને વાક્યોનો આપણે અભ્યાસ કરીએ તો આપણને ખ્યાલ આવશે કે આ બંને વાક્યમાં કર્તા પુલ્લિંગ છે, એટલે કે વાક્યનો કર્તા અથવા તો ચાવીરૂપ શબ્દ પુલ્લિંગ હોય તો અનુસ્વાર આવતું નથી. આ પરથી આપણે નિયમ તારવી શકીએ, વાક્યમાં ચાવીરૂપ શબ્દ જો પુલ્લિંગ હોય તો ક્યારેય અનુસ્વાર આવે નહીં. ખૂબ સહેલું છે અને આપણે રોજબરોજના વાંચન દરમિયાન જ્યારે પુસ્તકો વાંચીએ, કંઈ પણ વાંચીએ અને સાચું લખેલું હશે એ વાંચતા હશો તો આપણને ખ્યાલ આવી જશે કે જ્યારે જ્યારે વાક્યનો કર્તા પુલ્લિંગ હશે તો ત્યાં અનુસ્વાર આપણને જોવા મળશે નહીં. થોડા આગળ વધીએ. બીજા વાક્યો આપણે જોયા હતા, રાધાજી પધાર્યા, પાર્વતી શંકરને મળ્યા. આ બંને વાક્યોમાં આપણને અનુસ્વાર જણાય છે. તો તેના પરથી પણ આપણે નિયમ તારવી શકીએ, વાક્યમાં ચાવીરૂપ શબ્દ જો સ્ત્રીલિંગ હોય તો એક વચન હોય તો અનુસ્વાર મુકાતો નથી, પરંતુ માનાર્થે બહુવચનમાં, મજાકમાં કે વ્યંગાર્થે બહુવચનમાં અનુસ્વાર આવે છે. હવે આપણે થઈ છે કે એક વચનમાં અનુસ્વાર કેમ મુકાતો નથી, એ કેવી રીતે સમજવું? તો આ જ વાક્યોને સમજીએ. રાધાજી પધાર્યા એ માનાર્થે છે. જો એક વચનમાં હોત તો આપણે કેવી રીતે બોલેત? દાખલા તરીકે સામાન્ય રીતે આપણે બોલવું હોય માન આપ્યા વિના, તો આપણે એવું કહેત રાધા આવી. એ જ વ્યક્તિને જ્યારે આપણે માનથી બોલાવીએ છીએ ત્યારે એમ કહીએ છીએ રાધાજી પધાર્યા. એટલે કહેવાનું તાત્પર્ય, જ્યારે એક વચનમાં સ્ત્રીલિંગ હોય તો અનુસ્વાર મૂકવા માટે યોગ્ય સ્થાન જ હોતું નથી એમ કહીએ તો પણ ચાલે. એ શબ્દ પરથી જ આપણને ખબર પડી જાય. દાખલા તરીકે ફરીથી આ વાક્ય લઈએ, રાધા પધારી અથવા રાધા આવી, તો એમાં ક્યાંય અનુસ્વાર મૂકવાનું આપણને સ્થાન જ પણ યોગ્ય જણાતું નથી. તેની બદલે માનાર્થે જ્યારે બોલીએ રાધાજી પધાર્યા તો ત્યાં ઉપર અનુસ્વાર આવે છે. પાર્વતી શંકરને મળ્યા, તો પાર્વતી એ સ્ત્રીલિંગ આપણે માનાર્થે બોલીએ છીએ, નહીતર સાદી રીતે એમ પણ કહી શકાય પાર્વતી શંકરને મળી, તો એ માનાર્થે વાક્ય બોલ્યા કહેવાય નહીં. આપણે જ્યારે માનાર્થે બોલીએ છીએ ત્યારે એવી રીતે કહેવાય પાર્વતી શંકરને મળ્યા. તો આ રીતે આપણે સમજીશું તો આપણને કાયમ માટે યાદ રહેશે. થોડા આગળ વધીએ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, નાનું છોકરું કૂદતું કૂદતું આવતું હતું. અહીંયા બે વાક્યો છે. એમાં આ તો ખૂબ જાણીતી એક કવિતા જનની બોટાદકરની કવિતાની એક જ પંક્તિ, એમાં બે વખત મીઠા શબ્દ પ્રયોજાયો છે. એક વખત અનુસ્વાર છે, બીજામાં નથી. આવું કેમ? તો આપણે સમજવા પ્રયત્ન કરીએ. મધુ અર્થાત મધ, મધ કેવું? તો મીઠું. તો મધ કેવું? તો એ નાન્યતર જાતિ છે, માટે અનુસ્વાર છે. મેહુલો કેવો? વરસાદ કેવો? તો એ પુલ્લિંગ થયું એટલે અનુસ્વાર નથી. નીચેના વાક્યમાં નાનું છોકરું કૂદતું કૂદતું આવતું હતું. છોકરું કેવું? નાન્યતર જાતિ થયું. તો નાન્યતર જાતિ ચાવીરૂપ શબ્દ હોય તો તેને લાગતા વિશેષણો, કૃદંતો, ક્રિયાપદો અને અન્ય રૂપોની અંદર પણ અનુસ્વાર આવે. તો આ બધી જગ્યાએ આપણને અનુસ્વાર દેખાય છે. તો અનુસ્વારમાં મુખ્ય ત્રણ બાબતો, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. પુલ્લિંગમાં ક્યારેય અનુસ્વાર ન આવે, સ્ત્રીલિંગમાં એક વચનમાં ન આવે, પરંતુ માનાર્થે, વ્યંગાર્થે કે બહુવચનમાં આવે, અને નાન્યતર જાતિમાં મોટા ભાગે અનુસ્વાર આવે. ક્યારેક નથી આવતું, તેના વિશે પણ આપણે પછી ક્યારેક જોઈશું. હવે થોડા આગળ વધીએ.
દિનેશ પહેલા નંબરે પાસ થયો. હું સાતમા ધોરણમાં ભણું છું. તો આ બંને શબ્દો ક્રમસૂચક શબ્દ છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, એવી રીતે પહેલા, બીજા, ત્રીજા. તો જ્યારે ક્રમસૂચક સંખ્યા હોય ત્યારે અનુસ્વાર આવતો નથી. આગળના વાક્યો જોઈએ. મહેશ શાળામાં દિનેશની પહેલા આવ્યો. ભારત કરતા ચીનમાં વસ્તી વધુ છે. તો પહેલા કરતા અહીંયા આ બંને શબ્દો તુલનાવાચક શબ્દ છે, સરખામણી કરે છે કે મહેશ દિનેશની પહેલા શાળામાં આવ્યો એટલે તેની સાથે સરખામણી કરી. ભારત કરતા ચીનમાં વસ્તી વધુ છે તો ચીન સાથે સરખામણી કરી. અર્થાત તુલનાવાચક પહેલા કરતા આ બંને શબ્દો જ્યારે વાક્યમાં પ્રયોજાય ત્યારે હંમેશા તેના પર અનુસ્વાર આવે છે. અનુસ્વારમાં થોડું આવું ઘણું બધું શીખવા જેવું છે, પણ આપણે જુદા જુદા ઉદાહરણ દ્વારા તેને સહેલાઈથી શીખી શકીશું અને જુદા જુદા વિડીયો દ્વારા આપણે નવું નવું શીખતા રહીશું, મળતા રહીશું. આભાર.